તમે જુઓ, ઘણા વાર એવું બને, આપણી પાસે કોઈ ચીજ હોય અને આપણે એનો ઉપયોગ કરવો હોય અને આપણે કહીએ કે અત્યારે પ્રસંગ છે, આમાં બધું વપરાઈ જાય ને કાંઈ વધશે નહીં, તો એ ચીજને આપણે એવા લોકો પાસે એવી જગ્યાએ મૂકી દઈએ કે જ્યારે બધું પૂરું થાય ત્યારે એ ચીજને ઉપયોગમાં લઈ શકાય. એમ જ્યારે મહાદેવને શરણે જીવ જતો રહે છે, ભગવાન શિવની સાધના, પૂજન, અર્ચન અને એમાં લય થઈ જાય છે, ત્યારે આ સંસારમાં જીવેલો જે તમારો સમય છે એ શાશ્વત થાય છે અને પુનઃ તમને આગલા જન્મે એ સમય બધો પરમાત્મા પાછો આપી દે છે. કારણ કે તમારો ને મારો સમય શાશ્વત ત્યારે જ થાય જ્યારે ઈશ્વરના શરણમાં તમે જાઓ છો. અહીંયા તો એવું લખાયું છે કે તમે સંસારમાં જેટલા શ્વાસ લ્યો ને એ શ્વાસા તમારા ક્યાંય જમા જ નથી થતા, પણ પરમાત્માની હાજરીમાં, ઈશ્વરની હાજરીમાં, પરમાત્માના શરણમાં બેહી, ઈશ્વરની પૂજા અર્ચન દર્શન આવા મહાયજ્ઞમાં બેહી અને જેટલા શ્વાસા તમે લ્યો એ બધા શ્વાસા પરમાત્મા પોતાના દરબારમાં પોતાની સમીપ તમને રાખે છે. એ શ્વાસાની નોંધ લે છે ઈશ્વર. હા, એ શ્વાસાની નોંધ મારો મહાદેવ લે છે, મારો પરમાત્મા લે છે.